CISF મહિલા જવાને કંગનાને લાફો ઝીકી દીધો:ચંદીગઢ એરપોર્ટની ઘટના. ખેડૂત આંદોલન દરમિયાન આવેલા નિવેદનથી મહિલા જવાન નારાજ હતી. કંગના રાનૌતે આ મામલે ફરિયાદ કરી છે અને મહિલા જવાનને નોકરીમાંથી હટાવવાની અને તેની સામે કડક કાર્યવાહી કરવાની માંગ. કંગનાને મારનાર જવાનનું નામ કુલવિંદર કૌર હોવાનું કહેવાય છે. ચૂંટણી જીત્યા બાદ કંગના રાનૌત ભાજપની બેઠકમાં હાજરી આપવા વિસ્તારા એરલાઇન્સની ફ્લાઇટ યુકે સેવન ઝીરો સેવનમાં દિલ્હી જઈ રહી હતી, ત્યારે સુરક્ષા તપાસ દરમિયાન તેમની એક CISF મહિલા જવાન સાથે બોલાચાલી થઈ હતી.